નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે અને આવતી ચોવીસ કલાકની અંદર કયા કયા જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદની સંભાવનાઓ રહેલી છે, સંપૂર્ણ માહિતી જાણીશું. તો વિડીયોને જોતા પહેલા જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને હાલની સ્થિતિ પ્રમાણે સક્રિય સિસ્ટમોની સ્થિતિ જોઈએ તો ચોમાસુ ધારી છે તે થોડી એવી નીચે સરકી છે અને ચોમાસુ ધારીનો પશ્ચિમ છેડો છે તે બિકાનેરથી પસાર થઈ રહ્યો છે અને ત્યારબાદ તે પસાર થતો થતો ખાસ કરીને ઉત્તર પૂર્વ બંગાળની ખાડીના ભાગો સુધી જઈ રહ્યો છે. તો જે upper air cyclonic circulation system છે તે ઉત્તર ગુજરાત અને લાગુ રાજસ્થાનના ભાગો નજીક જોવા મળી રહ્યું છે. જો કે તે હવે થોડું નબળું પડ્યું છે, પરંતુ જે ખાસ કરીને આગ્રા નજીક જે upper air cyclonic circulation system છે, આ સિસ્ટમથી જે ઉત્તર ગુજરાત નજીક રહેલું યુએસસી છે, આ બંને યુએસસી વચ્ચેનો એક ટ્રફ લંબાયો છે, જેને પરિણામે આજે વરસાદના વિસ્તારોમાં વધારો થશે. તો દક્ષિણ ગુજરાતથી લઈ અને કેરાલા સુધી ઓફશોર ટ્રફ સક્રિય જોવા મળી રહ્યો છે. તો આ થઈ સક્રિય સિસ્ટમોની સ્થિતિ. તો મિત્રો, ગઈકાલે આપણે જે વિસ્તારોમાં શક્યતાઓ વધુ દર્શાવી હતી તે વિસ્તારોમાં તમામ જિલ્લાઓમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ક્યાંક હળવો મધ્યમ તો અમુક સીમિત સેન્ટરોમાં ભારે વરસાદ પણ જોવા મળ્યો હતો. ત્યારે આજે વરસાદના વિસ્તારમાં થોડો વધારો થવાની સંભાવના દેખાઈ રહી છે. આવતી ચોવીસ કલાકની અંદર વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નેત્રાંગ, સુરત આજુબાજુનો વિસ્તાર છે, તાપી, નર્મદા આજુબાજુનો વિસ્તાર છે, આ બધા ભાગોમાં હળવો મધ્યમથી અમુક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. જ્યારે બાકીના જિલ્લાઓમાં પણ છૂટો છે હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. એકંદરે દક્ષિણ ગુજરાતના ભાગોમાં આજે સારી શક્યતાઓ દેખાઈ રહી છે આવતી ચોવીસ કલાકની અંદર. જ્યારે મધ્ય પૂર્વ ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં આવતી ચોવીસ કલાક ખૂબ જ સારી રહી શકે છે, જેમાં અમદાવાદ, આણંદ, ખેડા, નડિયાદ સાઈડના વિસ્તારો છે, વડોદરા આજુબાજુના વિસ્તારો છે. આ વિસ્તારોમાં ઝાપટાથી માંડી હળવો મધ્યમ તો અમુક સેન્ટરોમાં ભારે વરસાદ પણ જોવા મળી શકે છે, જેમાં અમદાવાદ, ખેડા, આણંદ આજુબાજુનો ભાગ છે, નડિયાદ આજુબાજુનો વિસ્તાર છે, તેમાં સારી એવી શક્યતાઓ આજે ગણી શકાય. જ્યારે પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળશે. જોકે ગઈકાલ કરતાં વરસાદની ગતિવિધિ થોડી વધશે અને હળવો મધ્યમ વરસાદ જે ખાસ કરીને ગોધરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, મહીસાગર સહિતના જિલ્લાઓ છે, આ જિલ્લાઓમાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં આજે જો ટ્રફ થોડો વધુ નીચે લંબાશે તો ખાસ કરીને બોટાદ, ભાવનગર, અમરેલી જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો અને રાજકોટ જિલ્લાના અમુક ભાગો સુધીમાં સારી એવી શક્યતાઓ ગણી શકાય અને ત્યાં પણ ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદ અમુક વિસ્તારોમાં જોવા મળી શકે છે. જ્યારે બાકીના જિલ્લાઓમાં છૂટાછવાયા ઝાપટારૂપી વરસાદની ગતિવિધિ ચાલુ રહેશે, જેમાં દરિયાઈ પટ્ટીના જે જિલ્લાઓ છે તેમાં થોડી ઝાપટાની પ્રમાણ થોડું વધુ રહી શકે છે અને જો વધુ મેળ આવે તો મોરબી જિલ્લાને પણ થોડો લાભ મળી શકે છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં આજે ખાસ કરીને જે સાબરકાંઠા, અંબાજી, ઈડર, ખેડબ્રહ્મા, પાલનપુર, પાટણ, ડીસા, મોડાસા, અરવલ્લી સહિતના ભાગો છે, રાધનપુર જે રાધનપુર સુધીના વિસ્તારો છે, આ ભાગોમાં આજેથી લઈને આવતી ચોવીસ કલાકની અંદર ઝાપટાથી માંડી હળવો મધ્યમ તો અમુક સેન્ટરોમાં ભારે વરસાદની સંભાવના પણ આવતી ચોવીસ કલાકની અંદર રહેશે. ગઈકાલ કરતાં આજે વરસાદની ગતિવિધિ આ ભાગોમાં વધવાની સંભાવના રહેલી છે. જ્યારે બનાસકાંઠા જિલ્લામાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળે અને ત્યાં પણ ઝાપટાથી માંડી અમુક વિસ્તારમાં હળવા વરસાદની સંભાવના રહે. તો એકંદરે આજે વરસાદની ગતિવિધિ ઉત્તર ગુજરાતના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગોમાં વધુ જોર પકડશે. જ્યારે કચ્છના ભાગોની વાત કરીએ તો કચ્છના ભાગોમાં ખાસ મોટી શક્યતાઓ જણાતી નથી, પરંતુ છૂટો છવાયો વરસાદી માહોલ મતલબ કે રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ સીમિત વિસ્તારમાં જોવા મળતી રહેશે. તો આ પ્રકારની સ્થિતિ આજનો દિવસ દરમિયાન જોવા મળે તેવી પૂરેપૂરી સંભાવના દેખાઈ રહી છે. આભાર.